નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગાંગડીયા ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લાના જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર અને નટુકાકા મિથાલી અને શહેર પ્રમુખ ફારૂક મોકલ, જસવંતસિંહ વકીલ તેમજ જસવંતસિંહ ગઢવી, લાલાકાકા બોરિયા, ગુણવંતસિંહ બિલિથા, પપ્પુસિંહ સોલંકી, નટુભાઈ પગી, કિશોરસિંહ અને મહેશસિંહ, રાકેશસિંહ, પર્વતસિંહ, રામસિંહ અને બિલિથા મહેશભાઈ, સાદિક વલી અને અમીન કાકા અને તેમની સાથે પધારેલા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આ મિટિંગમાં આવનારી તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતનું સંગઠન મજબૂત કરીને ખભેથી ખભા મિલાવી અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લડીશું તેમની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારબાદ જિલ્લા પ્રમુખશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે શહેરામાં કાર્યકારી પ્રમુખ તરીકે નટુકાકા મીઠાલીને નિમણૂક કરવામાં આવ્યા, જેથી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની જવાબદારી હવે નવેસરથી મીઠાલીના નટુકાકા સંભાળશે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
પણ જે એ શહેરામાં જે શક્તિવાળા કોંગ્રેસના કાર્યકરો છે એવા બીજે નથી, એ હું કહું છું. જે તમારામાં હિંમત છે લડાઈ લડવાની, કામ કરવાની જે ધગશ છે, તમે ભલે ઓછા હશો પણ એ બીજા માણસોમાં નથી. એટલે ભલે આપણે ઓછા આવીએ, સિંહનો કઈ ટોળો ના હોય,
ખરી બરાબર.
સિંહનો ટોળો ના હોય, આપણે ઓછા માણસો છે, પરંતુ આપણે આપણી વાત સાચી છે, આપણો માલ સાચો છે. આપણે લોકો સુધી ખાલી પહોંચીશું ને લોકો આવા તૈયાર છે. લોકોના ઘણા પ્રશ્નો છે, પણ અત્યારે તકલીફ એ છે કે આપણે લોકો પાસે જતા નથી, અને લોકો પાસે જતા નથી એટલે લોકો આપણી જોડે જોડાઈ શકતા નથી. આપણે શું કરવાનું છે? ખાલી લોકો પાસે જવાનું છે. તમે લોકો પાસે જજો, બાકીની ચિંતા છોડી દેજો, લોકો આપોઆપ તમારી જોડે જોડાશે. એ લોકો લાગવું જોઈએ કે નહીં, કોંગ્રેસ અમારા માટે છે, અમારા માટે કંઈક ઉઠાવશે, પ્રશ્ન ઉઠાવશે, અવાજ ઉઠાવશે. એટલું લોકોને એક માધ્યમ બનવાની જરૂર છે. આપણે માધ્યમ બનીશું તો લોકો આપણી સાથે જોડાવા તૈયાર છે. એટલે હું તમને બધાને વિનંતી કરવા આવ્યો છું કે આપણું સંગઠન, કોંગ્રેસનું સંગઠન
બાપ મારી ગાડી.
આપણે મજબૂત કરવા માટે સૌ પ્રથમ આપણે તાલુકાની સીટ દીઠ એક એક બેઠકનું આયોજન થઈ જાય એ આપણે કરવાનું છે. અને બીજા કરે કે ના કરે ચિંતા છોડ દો, આપણે પહેલ આપણે શહેરાથી જ કરવાની. નટુ કાકા, બરાબર છે? અને આ કાલે સોમવાર છે, આવતા અઠવાડિયે આમ ત્રણ મિટિંગો આપણે કરી દેવાની, બરાબર? અને બને તો ગુણવંતસિંહ આમંત્રણ આપી જ દીધું છે, પહેલું એમની તઈથી જ રાખવાનું છે, એમને કહી જ દીધું છે, એટલે એમનો ટાઈમ પૂછી લેજો, આપણે જતા રહીશું, પહોંચી જઈશું. એટલે આપણે ગુણવંતસિંહ તઈથી જ કરવાનું છે, બરાબર છે ગુણવંતસિંહ?
ખબર હાલ દેવી પડે.
બરાબર. અને એ શરૂઆત આપણે જે કરીએ, આજે શહેરા, આજે આપણે અહીં ગાડી આપણે ગાંગડિયાથી કરી છે, આ શરૂઆત આપણે અટકવા દેવાની નથી.